અરે આ ગીત જ્યારે રિન્કુ ભરવાડ ગાય ને ત્યારે આપણાને સાંભળવાની મજા જ કંઈક અલગ આવે હો. ખરેખર રિન્કુ ભરવાડે આ ગીતને જોરદાર ગાયું છે અને એ ગીતનો હમણાં હું તમને વિડીયો પણ બતાવું, પણ એ વિડીયો બતાવું એ પહેલાં કોમેન્ટ બોક્સની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી નાખજો. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટ બોક્સની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી નાખજો અને તમે રિન્કુ ભરવાડનો આ વિડીયો જોવો.